Welcome to Vishala Restaurant, Jahangirpura, Surat. Let's come. This is a dining area. આ છે વિશાળ party lawns. This is a children play area. This is a swings. Food items આવી ગઈ છે અને હવે હું ટેસ્ટ કરીશ ઊંધિયું. So good. આ છે અખરોટનો હલવો, યમ્મી. આ છે ચૂરમાનો લાડુ, રોટલા, રોટલી, ઘીવાળો રોટલો અને રોટલી, અને આ છે કઢી ખીચડી.
અમે અહીંયા સેવ ટમાટરની સબ્જી મંગાવી છે ને ભાખરી મંગાવી છે. અહીંયા જમવાનું બહુ સરસ હોય, છાશ પણ છે ને અહીંયા જમવાનું 2-3 વર્ષથી અમે લોકો આવીએ છીએ અહીંયા.
અમે અહીંયા પંજાબી સબ્જીને બેંગનનું ભરતું મંગાવ્યું છે, ભાખરી છે. બહુ સરસ છે અહીંયાથી જમવાનું. અમે 2-3 વર્ષથી અમારા ફેમિલી સાથે ડેલી આવીએ છીએ, ડેલી બેસિસ પર થઈ જ જાય છે ને બહુ સરસ છે જમવાનું. બધા એકવાર આવીને ટ્રાય કરી જોજો.